EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલનો મત વિસ્તાર વિસનગરમાં ગંદકીનું સામ્રાજ્ય. સ્વચ્છ ભારત સ્વચ્છ ભારતની પોકળ વાતો વિસનગર વિસ્તારમાં જોવા મળી રહી છે. ગુજરાતમાં મંત્રીમંડળમાં આરોગ્ય ખાતું ધરાવતા ઋષિકેશ પટેલનો મત વિસ્તાર એટલે કે વિસનગર, આ શહેરમાં અસંખ્ય ગંદકીનું સામ્રાજ્ય જોવા મળે છે. મોદી સરકાર દ્વારા સ્વચ્છ ભારત સ્વચ્છ ભારતના નારા લગાવવામાં આવે છે, ત્યારે ગુજરાત કે નરેન્દ્ર મોદીનો ગઢ છે, ત્યારે તેમની સરકારના મંત્રીમંડળ કે જેમની પાસે આરોગ્ય ખાતું રહેલું છે તેઓના જ વિસ્તારમાં ગંદકીનું સામ્રાજ્ય જોવા મળે છે. ત્યારે ગુજરાતના અન્ય શહેરોમાં શું સ્થિતિ હશે એ બાબતની કલ્પના કરવી મુશ્કેલ છે. હાલ ચોમાસાની ઋતુ ચાલી રહી છે, ત્યારે પાણીજન્ય રોગોથી ભયંકર બીમારીઓનો સામનો આમ જનતાને કરવો પડી રહ્યો છે. ત્યારે વિસનગરમાં ઊંઘતું તંત્ર ક્યારે સાફ સફાઈ સામે જોશે? નગરજનોનો આક્ષેપ છે કે જ્યારે વેરો ઉઘરાવા આવે ત્યારે કોઈ પણ વ્યક્તિનો વેરો છોડવામાં નથી આવતો, પરંતુ જ્યારે સાફ સફાઈની વાત આવે ત્યારે માત્ર સરવાળે શૂન્ય જેવી સ્થિતિ છે. એક બાજુ ગુજરાત સરકાર પણ હાલમાં અનેક પ્રકારના સ્વચ્છતા અંગેના કાર્યક્રમો કરી રહી છે, ત્યારે દીવા તળે અંધારું જેવી સ્થિતિ વિસનગરમાં જોવા મળી રહી છે. Dimple Desai, I7 news Gujarati, Visnagar.